કચ્છ જિલ્લાના હાટીના ના ગામે પોલીસ સ્ટાફ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાસ કરીને હાલ સમગ્ર દેશમાં ડ્રગ્સ સહિતની નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રત્યેક નાગરિક તમાકુ ગુટખા દારૂ ડ્રગ્સ સહિતના હાનિકારક વ્યસનથી દૂર રહે તેવા ઉદ્દેશ્ય સાથે માળિયા હાટીના પોલીસ સ્ટાફના સંયુક્ત ઉપક્રમે માળિયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે પોલીસના જવાનો જીઆરડી એસઆરડીના જવાનો દ્વારા ચાણક્ય પબ્લિક સ્કૂલ સરકારી હાઈસ્કૂલ સહિત સ્કૂલોમાં નશાબંધી પ્રસાર પ્રચાર અંતર્ગત નશાબંધી વ્યસન મુક્તિ વિષયક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા તેમજ નશાબંધી વિષયક નવા કાયદાઓ તેમજ વ્યસન છોડવા બાબતની પ્રતિજ્ઞા લેવડાવી નશો કરવાથી થતા નુકસાન અંગે વિગતવાર માર્ગદર્શન પણ માળિયા હાટીના પોલીસ દ્વારા આપવામાં આવ્યું હતું આજ રોજ તારીખ બાર આઠ બે હજાર ચોવીસના રોજ ચાણક્ય પબ્લિક સ્કૂલમાં ઉપસ્થિત આચાર્યશ્રી તેમજ પોલીસ સ્ટેશનથી વધારેલા ગોહિલ સાહેબ તથા પોલીસ સ્ટેશનનો સર્વ સ્ટાફને

પોલીસ ભાઈઓને એટલા માટે આભાર માનું છું કે છોકરાને નશાથી અત્યારે પાયામાં જે નાખશે તો એ કંઈક સારું ઉગવાનું છે તો આ પાયાના ખાતર આપવા માટે અહીંયા વધારેલા છે તેના માટે હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું સંસ્થાવતી અને આવાને આવા કાર્યક્રમ અમારી સંસ્થાને આપતા રહે આવીને આવી જાગૃતિ અમારી સંસ્થાને જે આપતા રહે એવી શુભેચ્છા અમને આપે એને અમારો સાથ બને રહે એવી હું એની શુભકામના આપું છું હાર્દિક બધાનું સ્વાગત કરું છું અસ્તુ જય હિન્દ જય ભારત